Vadodara ડિવિઝનના તમામ રેલવે સ્ટેશન પર સુવિધા સૈનિકો માટે સ્ટેશનની પ્લેટફોર્મ બેન્ચ અને વેઇટિંગ રૂમની બેઠકો અનામત દેશના સૈનિકોને સન્માન સાથે સુવિધા આપવાના ઉદ્દેશથી નિર્ણય કરાયો. વડોદરા રેલવે વિભાગ દ્વારા સૈનિકોને સન્માન સાથે સુવિધા આપવાના હેતુથી વડોદરા ડિવિઝનના દરેક સ્ટેશન પર સૈનિકો માટે વેઇટિંગ રૂમની બેઠકો અને પ્લેટફોર્મ બેન્ચ અનામત રખાઈ છે. ભારતીય સૈનિકો અદમ્ય હિંમત અને બહાદુરીથી દેશની સરહદોનું રક્ષણ કરે છે અને મુશ્કેલ સ્થિતિમાં પણ દેશ સેવામાં તૈનાત રહે છે. આવા બહાદુર સૈનિકોને સન્માન અને સુવિધા આપવાના ઉદ્દેશથી વડોદરા રેલવે વિભાગે પહેલ કરી છે. રેલવે મંત્રાલયની સૂચનાને આધારે વડોદરા ડિવિઝનના અંકલેશ્વર, ભરૂચ, વડોદરા, છાયાપુરી, આણંદ, નડિયાદ, ગોધરા, એકતાનગર વગેરે સ્ટેશને વેઇટિંગ રૂમની બેઠકો અને પ્લેટફોર્મ બેન્ચ સૈનિકો માટે અનામત રખાઈ છે. સુપરવાઇઝરો આ બેઠક સૈનિકો માટે અનામત રહે તેવી ખાતરી કરવા સૂચના અપાઈ છે.